નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત TO THE POInt કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINTમાં હવે મને એમ થાય છે ને કે હવે હું કેટલી વાર આ મુદ્દા ઉપર ચર્ચા કરું, કેટલી વાર હવે પેલું કહેવાય ને કે અવેરનેસ હવે હું ફેલાવું. આમ તો એમ જ કહેવાય છે કે ના, અવેરનેસ ફેલાવતા જ રહેવું જોઈએ બને એટલું, પણ કેટલી અને ક્યાં સુધી? કારણ કે અત્યારે હાલ એમ લાગે છે કે ના, વ્યક્તિઓને ક્યાંક સમજવું જ નથી. જે નશામાં ધૂત અત્યારે હાલ તો ગાડી ચલાવી છે, બેફામ ડ્રાઇવિંગ અત્યારે હાલ તો કરવું છે, કઈ કઈ થાકી ગયા કે તમે તમારો વિચારો, તમારા પરિવારનો વિચારો, અન્ય જે સામેથી જે અન્ય કોઈ વ્યક્તિ ગાડી લઈને આવે છે તેનું અત્યારે હાલ તો વિચારો, પણ એ કઈ બાબત અત્યારે હાલ તો જોવા મળતી નથી. અને ક્યાંક એક જ સવાલ આવીને ઊભો રહેતો છે, ભાઈ અમે તો જે કરીશું એ અમે કરીશું, તમારે અમને કંઈ કહેવાનું નહીં, એ પ્રમાણેની કંઈક સિચ્યુએશન અત્યારે હાલ તો જોવા મળતી હોય છે. તમે સમજી જ ગયા છો હું શેની વાત અત્યારે હાલ તો કરી રહ્યો છું. રવિવારના દિવસે સવારે વૈષ્ણોદેવી, અમદાવાદના વૈષ્ણોદેવી વિસ્તાર પાસે એક અકસ્માત સર્જાયો કે જેમાં એક યુવા જે ફોર્ચ્યુનર કાર લઈને નીકળ્યો હતો કે ડિવાઈડર ઉપરથી કાર નીચે જતી રહી, સામે એસટી આવતી હતી ને ત્યાં એકદમ અકસ્માત થયો, ત્યાં ત્યાં ઘટનાસ્થળે યુવાનું મૃત્યુ નીપજ્યું. બીજી બાબત અમદાવાદની જ છે, આ બીજી કોઈ બહારની અત્યારે તો કોઈ ઘટનાઓ નથી, એટલું સારું છે. અમદાવાદમાં શીલજ રાંચરડા રોડ ઉપર એક કાર ચાલક કે જે નશામાં ધૂત હતો, કે જેણે એની ગાડીનું તો પોતાની ગાડીનું તો નુકસાન કર્યું જ, પણ તેની સાથે અન્ય 9 જેટલી ગાડીઓનું નુકસાન પહોંચાડ્યું છે, 9 ગાડીઓનું. અને એમાં પણ ઘણા બધા વ્યક્તિઓ ઈજાગ્રસ્ત પણ થયા છે. જ્યારે અમદાવાદની જ બે ઘટના સામે આવતી હોય, અવેરનેસ ફેલાય ફેલાઈને અત્યારે તો થાકી ગયા, તો પણ કેમ અત્યારે તો પ્રજાને સુધારવું જ નથી એ પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે. કે પછી કાયદા અને વ્યવસ્થાનો અત્યારે કોઈ ડર જ રહ્યો નથી કે શું થશે, કંઈ ને કંઈને જેલમાં જ પૂરી દઈશું ને એ પ્રમાણેની જ ક્યાંક બાબત અત્યારે તો જોવા મળતી હોય છે. એટલે કે હવે કાયદો તો કડક બનાવવાની સાથે સાથે દરેક લોકોએ પણ એટલું જાગૃત થવું જરૂરી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે drpravinkanabar, કે જેઓ એક્ટિવ ટ્રાફિક કન્સલ્ટેટિવ કમિટીના President છે, અને સાથે સાથે brijeshvarma આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ Road Safety Expert છે. આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
પ્રવીણભાઈ, હવે તો મને લાગે છે ને આપણે એમને એમ છે ને એ અઠવાડિયામાં એક શો તો કરવો જ પડશે. હવે તમે, હું અને બ્રિજેશભાઈ, આપણે ત્રણે એક શો તો હવે કરવો જ પડશે કન્ટિન્યુઅસ, ગમે તેવું અત્યારે તો કેમ ના થાય, પેલું અવેરનેસ માટે. પણ પ્રવીણભાઈ, હવે કેટલું આપણે કહીએ? અને આ રફતારનો કેર હવે અટકવાનું નામ જ નથી લેતો સાહેબ. આપણે ગમે તેવું અવેરનેસની વાત કરીએ, તંત્રને અત્યારે તો જાગૃત કરીએ, તંત્ર પણ અત્યારે તો જે ટ્રાફિક પોલીસના જે અત્યારે તો અધિકારીઓ છે એ લોકો પણ અત્યારે તો જે રોડ ઉપર આવી ગયા છે, એમણે પણ અત્યારે કાર્યવાહી કરવાની શરૂ કરી દીધી છે, પણ આ રફતારનો કેર અટકવાનું નામ જ નથી લેતો. પ્રવીણભાઈ, બે ઘટના મેં કહી. સૌથી પહેલાં જે વૈષ્ણોદેવીવાળી જે ઘટનાની વાત કરું, યુવા હતો એ અત્યારે હાલ તો એમ કહેવાય ને કે એનું ભવિષ્ય હજુ બનાવવાનું એને બાકી હતું, અને જે પ્રમાણે બેફામ જે ડ્રાઇવિંગ કર્યું અને તેમાં પણ જે ફોર્ચ્યુનરનું જે કચ્ચર ઘા નીકળી ગયું, અને એમ કહેવાય ને કે એક વસ્તુ પણ ફોર્ચ્યુનરની દેખાઈ નથી, એમાં એ વ્યક્તિ જ ના દેખાય તો ફોર્ચ્યુનર હતી કે નહીં એ પણ અત્યારે તો ખબર ના પડે, એ પ્રકારની પરિસ્થિતિ હતી. શું કહેશો જે પ્રમાણે વૈષ્ણોદેવીનો જે અકસ્માત સામે આવ્યો, ત્યારબાદ આપણે શીલજને લઈને વાત કરીશું.
વૈષ્ણોદેવીનો અકસ્માત યજ્ઞભાઈ બહુ સિમ્પલ છે વાત સમજવાની. ફોર્ચ્યુનર કાર એટલે કે હાઈ એન્ડ કાર છે, જે કાર મજબૂત કાર છે, એ કારને કંઈ એક્સિડન્ટ થાય તો સ્વાભાવિક છે કે ડેમેજ મોટો થવો જોઈએ નહીં પોતાને. સાથે સાથે હાઈ એન્ડ કાર છે એટલે ગાડીની અંદર એરબેગ્સ પણ હોવી જ જોઈએ. આ બધી વસ્તુ હોવા છતાં આ ડ્રાઈવરે ગાડી ઓવરટેક કરવામાં એણે વચ્ચેના ડિવાઈડર જોડે અથડાયો અને બીજી બાજુ સામેથી આવતી એસટીમાં ઘૂસી ગયો, એટલે કે હેડ ઓન કોલિઝન થયો. આ અકસ્માતની અંદર એરબેગ ખુલવી જોતી હતી. આપણે એમનું જે જોઈએ છે પિક્ચર જે દેખાય છે, દેખાડવામાં આવ્યા છે, એમાં ક્યાંય એરબેગ ખુલી હોય એવું આપણને ક્યાંય દેખાડવામાં આવ્યું નથી. જો એરબેગ નથી ખુલી તો એનું કારણ શું? તો કે બેઝિકલી એણે સ્વાભાવિક છે કે સીટ બેલ્ટ બાંધ્યો નથી. એટલે કે આપણે આપણી જે ફરજ છે કે ગાડી ચલાવીએ ત્યારે સ્પીડ ન કરીએ, સીટ બેલ્ટ બાંધીએ અને રોડ રસ્તાના નિયમોનું પાલન કરીએ. ઓવરટેક કરતી વખતે અકસ્માત ન થાય એનું ખાસ ધ્યાન રાખવાની એટલા માટે જરૂર છે કે કદાચ આગળ કોઈ પણ વાહન પડ્યું હોય કે જેના લીધે ના થાય, આવો એક્સિડન્ટ થઈ જાય, તો સારા રોડ ઉપર અમદાવાદના વૈષ્ણોદેવીનો રોડ એટલે મારી દ્રષ્ટિએ એક સારામાં સારો રોડ ગણી શકાય અને જેની ઉપર અકસ્માત થાય જેના ઉપર એનએચએઆઈએ બધા મોડર્ન ઇક્વિપમેન્ટ્સ ગોઠવેલા છે. આવા રોડ ઉપર એક વ્યક્તિ પોતે આવું વાહન લઈને નીકળે છે. હવે એ વ્યક્તિ વિશે જે બીજી પણ માહિતી છાપામાં આપણે વાંચી છે તે જોતા એવું લાગે કે એ જુવાનિયાને કોઈ ડર નહોતો કોઈ પણ જાતનો. એને એમ ખાતરી હશે મગજમાં કે હું જે કરીશ તો હું બહારમાંથી નીકળી જઈશ. સ્વાભાવિક છે, ફોર્ચ્યુનર કાર ઓનર જે હોય એની પાસે પૈસા હોય, સમાજમાં એનું ક્યાંક વર્ચસ્વ હોય અને એ છૂટી પણ જઈ શકે.
પણ સાહેબ, એવી તો
કે જ્યાં ફોર્ચ્યુનરનો આગળનો ભાગ જ અત્યારે દેખાતો નથી, એટલે એટલો તો એ કેટલો સ્પીડમાં હશે એ વ્યક્તિ કે જે પ્રમાણે એસટી બસ જોડે જે ટક્કર થઈ, તમે એસટી બસના પણ તમે બંને ફૂટે તો જોયા જ હશે. એસટીને એટલું બધું નુકસાન નહીં થયું, પણ ફોર્ચ્યુનરનો એકદમ કચ્ચર ઘા નીકળી ગયો છે. આગળથી જોવા જઈએ તો ખબર જ ના પડે કે આ ભાઈ આ ફોર્ચ્યુનર હતી એમ. એટલે એ પ્રમાણેની ક્યાંક પરિસ્થિતિ છે પ્રવીણભાઈ. એટલે વિચાર કરો ટક્કર કેટલી અત્યારે તો પેલું ભયાવહ હશે.
એ ભયંકર સ્પીડમાં હોવો જોઈએ, કારણ કે ઓવરટેક કરતો તો ઓવરટેક કર્યા પછી મિડલાઇન જે મીડિયન હોય એને એ અથડાયો, એણે પણ એની સ્પીડ ઓછી કરી હોય અને તોય કૂદીને બીજી બાજુ ગયો અને બસમાં અથડાયો અને બસના ડ્રાઈવરને પણ વાગ્યું અને અંદરના બે પેસેન્જરને પણ વાગ્યું અને એ ભાઈની બાજુમાં કોઈ બેન બેઠા હતા તો એને પણ વાગ્યું તો છે સિરિયસલી. આ ભાઈ ઉડી ગયા. તો દેખાય છે કે એ લોકોએ જે સાવચેતીના પગલાં લેવા જોઈએ એ લીધા જ નથી. એબ્સોલ્યુટલી ઇરિસ્પોન્સિબલ ડ્રાઇવિંગ મારી દ્રષ્ટિએ ગણી શકાય. આવા ડ્રાઈવર્સને એમની ગાડીઓ એમને વાપરવા દેવી ના જોઈએ. મેં વચ્ચે એકવાર આપને પ્રોગ્રામમાં વાત કરેલી કે ઇંગ્લેન્ડની અંદર એક એવો નિયમ ઘડવામાં આવેલો કે 25 વર્ષથી નીચેની ઉંમરનો ડ્રાઈવર લાયસન્સ હોય તો પણ એકલો ચલાવી શકે નહીં અને એની જોડે જે બેઠું હોય એ એનાથી ઉંમરમાં મોટું હોવું જોઈએ, જે એનું ધ્યાન રાખે કે જેથી કરીને સ્પીડમાં જાય.
બિલકુલ
આજે ફોર્ચ્યુનર ગાડીની અંદર તો સ્વાભાવિક છે કે રિમાઇન્ડ સિસ્ટમ હોય, અમુક સ્પીડથી વધારે જાય તો સ્વાભાવિક છે કે તરત જ અંદર અવાજ આવે. ભાઈ અવાજ બંધ કરી દેનારા જેટલા જોઈએ એટલા ફ્રેન્ડ છે ગાડીઓ ચલાવનારા. 100 કિલોમીટરની સ્પીડ પણ અવાજ કરી શકે, 110 કરી શકે, 150 કરી શકે.
બિલકુલ બિલકુલ સાચી વાત.
એટલે કઈ રીતે વ્યક્તિઓ ચલાવે છે, બહુ જ જે સાદી વાત આપણે કહી શકીએ કે લોકો રસ્તા પર બે જવાબદાર છે. બીજો અકસ્માત જે થયો તે સ્વાભાવિક છે કે આલ્કોહોલ લીધા પછીનો અકસ્માત છે.
બિલકુલ.
9 વાહનોને ઉડાડ્યા, 9 વાહન.
એની ઉપર હું આવું પછી પ્રવીણભાઈ.
એની ઉપર આપણે પછી વાત કરીએ. બ્રિજેશભાઈ, આપે પણ બંને અકસ્માત જોયા હશે, તમને વિડીયોઝ ઉપરથી જ ખબર પડી હશે. અને મેં જે પ્રમાણે કહ્યું કે ફોર્ચ્યુનરનો કચ્ચર ઘા નીકળી ગયો છે, એમ કહેવાય ને કે ખબર જ ના પડી કે આ ફોર્ચ્યુનર છે કે કોઈ અન્ય તરાતો ગાડી છે. શું કહેશો, જે પ્રમાણે બેફામ સ્પીડથી એ યુવાએ ગાડી ચલાવી હશે એમ કહું તો ચાલે, આ 100 પ્લસ જ અત્યારે તો સ્પીડ હશે જ, મને લાગે છે ત્યાં સુધી 110 પ્લસ હશે, 110 ઉપર જ અત્યારે તો જે સ્પીડ હશે ત્યારે જ આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળે. શું કહેશો સૌથી પહેલાં તો આ પ્રકારે અત્યારે તો જે યુવાઓ જે ગાડીઓ અત્યારે તો ચલાવી રહ્યા છે અને જે પ્રમાણે એસટીને કંઈ જ થયું નથી અને સામે ફોર્ચ્યુનર ચલાવનાર પણ અત્યારે તો એમ કહેવાય ને કે એક્સપાયર થઈ ગયો છે અને સાથે સાથે જ્યાં જોવા જઈએ ને તો ક્યાંક સામેવાળા વ્યક્તિને પણ તેના કારણે નુકસાન પહોંચ્યું ને તેવું પણ જોવા મળ્યું છે. કઈ રીતે જોઈ રહ્યા છો આપ પણ આ ભયાવહ અકસ્માતને?
આજે સૌથી પહેલાં તો આ બંને જે એક્સિડન્ટ થયા છે તેના માટે ખૂબ જ દુઃખદ વાત કહેવાય, અને આ એક્સિડન્ટને કારણે બિચારા જે નિર્દોષ લોકો કે જેને આ રસ્તાના આની સાથે કંઈ લેવા દેવા નથી એમને પણ ભોગ બન્યા છે. અને જો બીજી વાત કરીએ તો ગાડીની સ્પીડ ઓવર સ્પીડ કરતાં પણ ઓવર સ્પીડ કહીએ તો ચાલે, કારણ કે એ વ્યક્તિને ખબર છે કે ભાઈ સામે જગ્યા નથી, તેમ છતાં જો ગાડી જવા દેવામાં આવે અને બ્રેક મારવાની અચાનક કોશિશ કરવામાં આવે, અને આપણે જો વાત કરી કે ગાડીનું ફોર્ચ્યુનર ગાડીનું આખું ગાયબ જ થઈ ગયું આગળનો બધો ભાગ, અને ત્યાર પછી આવું ગંભીર એક્સિડન્ટ થયું છે. અને જેમ કનાબર સાહેબે વાત કરી કે એમાં સેફ્ટ આપણે એરબેગ જોવા ન મળ્યા, પરંતુ તમે જોશો આજકાલના યુવાનો પેલો અવાજ આવે ટીન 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 તો શું કરશે કે ત્યાં બીજું કંઈક મૂકી દેશે કે એવું કંઈ અવાજ ના આવે એના માટે સીટ બેલ્ટ પહેરતા નથી. અને કેટલાક એવું વિચારતા હોય કે મારે તો એમ નજીક જ જવું છે એવું વિચારતા હોય, અને નજીકના જવામાં અને ઓવર સ્પીડ કરવામાં અને આવી લાપરવાહી કરવાને કારણે અસંખ્ય લોકો રોડ પર અકસ્માતને કારણે એમનું મોત થાય છે. અને મારું તો એવું માનવું કેવું છે કે આવા જેટલા લોકો આ રીતે જેટલી બધી સાહેબ વાત કરી કે આટલી બધી આ રીતે સરસ મજાની અંદર ત્યાં પેલું વ્યવસ્થા બધી કરવામાં આવે છે, સ્પીડના કેમેરા મૂકવામાં આવેલા છે, આમ છે તે, પરંતુ એ જ વિસ્તારની વાત કરીએ, એ જ રસ્તાની જ વાત કરીએ તો મારા ધ્યાનમાં બીજી પણ વસ્તુ જોવા મળી છે કે હિટ એન્ડ રન કેસની જો વાત કરીએ તો અમદાવાદની વાત છે, બીજા નથી વાત કરતો. બીજા આ જે કરંટ યરમાં 49% એમાં ઉછાળો થયો છે. ઉછાળો કહ્યું તો શબ્દ ચાલે. 2024ની જો વાત કરું, 2024માં તો ભાઈ આ એસજી હાઈવે 1 અને 2ની વાત કરીએ તો એમાં 43 એક્સિડન્ટ થયા. એક્સિડન્ટમાં ફેટલમાં એટલે લોકો મરી ગયા. આ તો રજિસ્ટર્ડ આંકડા છે. અને આની જો બે વાત કરીએ, 2025ની જો વાત કરીએ આપણે, તો આ જ વિસ્તારની વાત કરીએ, અહીંયાની વાત કરીએ તો 42 લોકો રોડ પર ફેટલમાં મરણ પામેલા છે. એટલે એમ થતું હોય કે આ યુવાનો જે છે એમને મારે આપના સંદેશ, આપના માધ્યમથી એટલો જ મેસેજ આપવો છે કે ભાઈ તમને આટલો શોખ છે, આટલો જ જો તમારે ફાસ્ટ ચલાવવું હોય કે એમાં તો તમે સેનામાં જોડાઓ અને તમે એરપોર્ટમાં એરફોર્સમાં જોડાઓ કે ત્યાં તમે વિમાનો એ રીતે કરો, દુશ્મનો સાથે કામ લાગશે. પરંતુ જો રસ્તામાં આ રીતે તમે ફાસ્ટ,
સાહેબ 108માં જોડાઓ ને, હું એમ જ કહું 108માં જોડાઈ જાઓ તો એ ઘણા બધાને તમે છે ને જીવ બચાવશો.
હા, એટલે આમાં આ રીતે કરે ને જે ખરેખર રસ્તા પર આવું કૃત્ય કરવા કરતા કે એને જાણવા છતાં જો અણજાણ જયારે બનવામાં આવે ત્યારે આ બધું હું તમને કહું, આને હું એક્સિડન્ટ ન ગણી શકું, આ જાણી જોઈને કરેલી હરકત કહેવાય.
બિલકુલ.
ફરતો બોમ્બ, બરાબર, એવી આ ઘટના કહેવાય. અને આ જે એક્સિડન્ટ જે છે એ જાણી જોઈને જ કરેલું કહેવાય, કારણ કે ખબર છે કે આ નથી, આ 70ની સ્પીડમાં ચલાવવાનું છે કે 65ની સ્પીડમાં ચલાવવાનું હોય, પરંતુ ઓવર સ્પીડમાં ગાડી લઈને જાય એવું તો શું ઇનામ મળી જવાનું છે? વહેલું પહોંચવામાં જો મોડા પહોંચશે તો શું એનું નુકસાન થઈ જવાનું છે? હું તમને વાત કરું, કેટલા અમે સેમિનાર કર્યા, કેટલા કરીએ, અમે પૂછીએ મોસ્ટ ઓફ બધાને, એસટી બસ ડ્રાઈવરને પૂછીએ, બધાને પૂછીએ છીએ કે તમે જે ગાડી ચલાવો છો, ફાસ્ટ ચલાવો છો, તો વહેલા તમે પહોંચી જાય તો આજ સુધી કોઈને 5,000 ઇનામ મળ્યું? 5,000 શું, ફોટી કોડી એક રૂપિયો કોઈને મળતો નથી. તેમ છતાં ઉતાવળને કારણે એકદમ ફાસ્ટ ગાડી ચલાવવામાં આવે અને એના કારણે નિર્દોષ લોકોની એમાં જિંદગીનો ભોગ બને છે. બીજી વસ્તુ, બીજી તમે જે એક્સિડન્ટની વાત કરી, જેમ કે પીધેલા વ્યક્તિ ડ્રિંક કરીને ગાડી ચલાવતો, હવે જો એની જો વાત કરીએ તો એ
હું એની ઉપર આવું.
બ્રિજેશભાઈ, હું આવું એની ઉપર, પણ તેની પહેલાં મારે એક બાબત હજુ પણ આપણે પૂછવી છે, આપ થોડો ટૂંકમાં જવાબ આપજો. આપણે યુવાઓને સમજાવીએ છીએ બ્રિજેશભાઈ, પણ તો પણ બેફામ અત્યારે તો જે આ કાર ચલાવે છે એમાં ક્યાંક અત્યારે તો મા બાપને પણ જવાબદાર કહી શકાય, કારણ કે મા બાપ જ્યારે હાથમાં અત્યારે તો ગાડીની ચાવી આપતા હોય છે તો ત્યારે એમને પણ એટલી જ કહેવાની ફરજ છે કે ભાઈ તું જ્યાં પણ ચલાવે, જેવો પણ ચલાવે, પણ કંટ્રોલમાં અને સરખી રીતે ગાડી ચલાવજે. તેમ એવું નથી લાગતું કે ના યુવાઓમાં અત્યારે તો ક્યાંક મા બાપે જ હવે આગળ આવવું પડશે તેમ? અને સાથે સાથે એક એવી કાર્યવાહી કરો, હું તો એમ જ કહું, એક જ ખાલી કાર્યવાહી એવી કરો કે એમાં એમને ખબર પડી જવી જોઈએ કે ના, આ પ્રકારે અત્યારે તો ના થવું જોઈએ. થોડું 30 સેકન્ડમાં જવાબ આપજો પ્લીઝ.
દાખલો બેસાડે તેવી જો કરવામાં આવે એક્ટિવિટી કે જે કાર્યવાહી કરવામાં આવે તો આમાં મહદઅંશે ઘટાડો થશે. પરંતુ જોશે, અને બીજું વાત કરીએ કે મા બાપ જો પેરેન્ટ્સ છે તે મોટે મોટે, જેમ કે ફોર્ચ્યુનર ગાડી તો સસ્તી તો આવતી નથી, 25 લાખની ઉપરની જ ગાડી હશે, 30 લાખની ઉપર જ ગાડી હોય, તો એવી ગાડીઓ જો બાળકોને આપી દેતા હોય, યુવાનોને આપી દેવામાં આવે અને પછી એ રીતે બેફામ ગાડી ચલાવવામાં આવે તો એ બધું નુકસાનકારક છે. એટલે આના પર કાયદાકીય કાર્યવાહી અને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અને આ હું તો તમને ફરીથી કહેવા માંગુ છું, આ એક્સિડન્ટ નથી, આ જાણી જોઈને કરેલું કૃત્ય છે. એટલે આના પર કોઈ પણ પ્રકારની શેર શરમ રાખ્યા વગર એના પર કડકમાં કડક કાર્યવાહી થવી જ જોઈએ.
હવે પ્રવીણભાઈ, બીજા એક્સિડન્ટની વાત કરું કે જેમાં ફૂટેજમાં જોવા જ મળે છે કે જે પ્રમાણે એ વ્યક્તિ ઊભો થવા લાયક ન હતો. જ્યારે એક્સિડન્ટ કર્યો પછી એ વ્યક્તિ જ્યારે ફૂટપાથ ઉપર બેસી ગયો હતો, ત્યાં જે સામાન્ય જનતા ભેગી થઈ ગઈ હતી અને એ એકદમ ચિક્કાર દારૂ પીધેલી જે હાલતમાં હતો. એ વ્યક્તિને ખબર નથી કે અહીંયા મારી ગાડી ઊભી છે, મારે એનો ડોર ઓપન કરીને મારે એની અંદર અત્યારે તો બેસવાનું છે, એ પણ એને ક્યાં ખબર નથી ને પબ્લિકે એને બેસાડ્યો. તો આ પ્રમાણે જે અત્યારે તો જે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો આ એક નથી, આની પહેલાં ઘણા બધા જે કેસ આવ્યા છે. તો હવે આમાં તો એવું લાગી રહ્યું છે કે ના, કાયદો જ કડક બનાવવો બહુ જરૂરી બની ગયો છે તે.
યજ્ઞભાઈ, સોરી.
જી પ્રવીણભાઈ.
યજ્ઞભાઈ, બેઝિકલી દારૂ આપણે ત્યાં દારૂ બંધી છે Gujarat માં, એટલે કે દારૂ Gujarat ની અંદર વેચવામાં આવતો નથી, એક્સેપ્ટ કે જે લોકોને હેલ્થ કારણસર દારૂ પીવાની છૂટ આપી હોય તે. તો એમને પણ એ દારૂ પીને ઘરમાં જ રહેવાનું છે, એને વાહન ચલાવવાની છૂટ નથી. હવે આપણે ત્યાં અનફોર્ચ્યુનેટલી લાયસન્સ લીધેલો કે ના લીધેલો દારૂ પી અને વાહન ચલાવે છે, એને કંઈ પણ ડર નથી કે મને કંઈ થશે અથવા હું કંઈક કરી નાખીશ. અને કેટલી હદે દારૂ પીધો છે. મારી દ્રષ્ટિએ જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ બહાર નીકળે તો એ બરાબર છે કે નહીં એનું ધ્યાન કોકે રાખવું જ પડે. હવે આ જે ભાઈ છે એની આપણી પાસે કોઈ પાછળનો ઇતિહાસ નથી કે આ માણસ એને એડિક્શન છે દારૂનું કે એક જ વાર એને પીધો. એક જ વાર પીને કોઈ માણસ આવી હિંમત કરે ગાડી ચલાવવાની, આવી રીતે નવને ઠોકી નાખે, એટલી એનામાં હિંમત જ ના હોય. એનામાં હિંમત ક્યારે આવી હોય દારૂ પીને ગાડી ચલાવવાની? જ્યારે એણે ઘણીવાર દારૂ પીધો હોય અને ઘણીવાર ગાડી ચલાવી હોય અને પોતાની અંદર એક ખુમારી આવી ગઈ હોય કે મને કંઈ થાય નહીં. એ લોકો આ બધા એક્સિડન્ટ કરતા હોય છે કે જે લોકો મનમાંથી એવું માનતા હોય છે કે હું દારૂ પીવું તો ચાલે, દારૂ પીને ગાડી ચલાવે છે, એનો અર્થ એ કે વાંકમાં કોણ કોણ છે? તો જે હું દર વખતે કહું છું કે જેટલા સ્ટેક હોલ્ડર્સ છે એ બધા વાંકમાં મારી દ્રષ્ટિએ કહેવાય. પ્રોહિબિશન આપણે ત્યાં બરાબર પડાતું નથી. દારૂ આપણે ત્યાં બહારથી આવે છે, કારણ કે આપણે ત્યાં દારૂ મેન્યુફેક્ચર Gujarat માં થતું નથી. હા, લોકો ઘરે દારૂ બનાવીને પી શકતા હોય છે અને પીતા હોય છે, જે રીતે થેલીઓમાં દારૂ મળતો હોય છે અને લોકો દારૂ પીએ છે. કહેવાનો ભાવ એ છે કે જ્યાં સુધી આપણે બધા સ્ટેક હોલ્ડર્સ નક્કી નહીં કરીએ કે આ ન થાય તો એ માટે શું લેવું પગલું, તો એક્સાઇઝ ડિપાર્ટમેન્ટ, આપણો transport department, government, RTO, corporation બધાએ આના ઉપર ભેગા થઈ અને ધ્યાન દેવાની જરૂર છે કે કોઈ પણ વ્યક્તિ જો આવી રીતે ક્યાંય દારૂ વેચાતો જોયો તો એને નુકસાન થવું જોઈએ. એક પાર્ટીના બેન છે જે આ દારૂ પીતા હોય એમની સામે યુદ્ધ કરવા તૈયાર છે એ પાર્ટીવાળા. એવી રીતે બધી પાર્ટીના આપણા જે પ્રતિનિધિઓ છે તેમણે દારૂની સામે કંઈ પણ કાર્યક્રમ કરવાની જરૂર છે કે જેથી કરીને એની ઇફેક્ટ આવે. અનફોર્ચ્યુનેટલી આપણે ત્યાં
એટલે આમાં તો કાયદો જ કડક કરવો જરૂરી છે.
કાયદા સિવાય કશું થઈ શકે એમ જ નથી. કાયદો બધી રીતે કડક કરવાની જરૂર છે કે દારૂ વેચનારો પકડાય, દારૂ પીનારો પકડાય, દારૂ લાવનારો પકડાય, દારૂ પીતો હોય અને જો જાણે છે અને છતાંય એને પીવા દેનારો એને પકડવો જોઈએ, બેઝિકલી મારી દ્રષ્ટિએ.
બિલકુલ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. એટલે આમાં જો કાયદો કડક હોય તો જ યોગ્ય કાર્યવાહી થાય. બ્રિજેશભાઈ, આ ડ્રિંક એન્ડ ડ્રાઈવ ઉપર આપણે આ પેલું કહેવાય ને, પહેલી નથી ડિબેટ આ હું અત્યારે આમ કહેવાય ને કે છઠ્ઠી સાતમી કે ડિબેટ હું અત્યારે તો કરી રહ્યો છું. અને બ્રિજેશભાઈ, કાયદો છે તો પછી અમલીકરણ ક્યાં છે, એક સૌથી મોટો સવાલ ત્યાં જ આવીને ઊભો રહેતો હોય છે. શું કહેશો આપ?
કાયદો ઓલરેડી બનેલો જ છે અને એમાં કાયદામાં જોગવાઈ પણ ઓલરેડી કહેવામાં આવી છે કે 10 વર્ષ કોઈ પણ આ રીતે પકડાય, વેચતા પકડાય કે આ રીતે પીતા પકડાય કે આ રીતે કંઈ પણ થશે તો એમાં એને 10 વર્ષ સુધીની સજા છે. પરંતુ છેલ્લા જ્યારથી કાયદો આવ્યો ત્યાર સુધી આપણે જોયું ને, મને ત્યારે મારા ધ્યાનમાં નથી આવ્યું કોઈને 10 વર્ષની સજા થઈ, બરાબર? અવનવા છટક બારી લોકો કાઢી નાખતા હોય ને એ રીતે કોઈને ડર નથી હોતો. કાયદો સરકારે બનાવવામાં આવેલો છે, પરંતુ એની ઇમ્પ્લિમેન્ટ જે કરનાર ઓથોરિટી છે એમણે કડકમાં કડક કાર્યવાહી કરવી પડે. અને આના વખતે જેમ કે લાયસન્સ સસ્પેન્ડથી માંડીને એના પર લાયસન્સ સસ્પેન્ડ તો વાત જુદી છે, એ તો કરવાનું જ છે, પરંતુ આવું બીજી વખત ન થાય એના માટે આખી પહેલા તો ઓપરેશન બનાવવી પડે કે જો આ એક્સિડન્ટ જે થયું એની વાત જો એક્ઝામ્પલ કહું તો એ ભાઈ ક્યાંથી આવતા હતા, કઈ જગ્યાથી આવતા હતા, કઈ જગ્યા આટલો મોડે રાત સુધી આવતું થતું હતું અને એના કારણે બધું થયું. તો આ બધું ટોટલી કરવું પડે. પરંતુ એમ વિચારીએ આપણે કે ભાઈ એક્સિડન્ટ થશે ત્યારે કરશું, કૂવો આગ લાગે ત્યારે કૂવો ખોદવા બેસીએ તો એ બધું નકામું છે. એટલે કહેવાનું તાત્પર્ય એમ છે ટૂંકમાં મારે કે એક્સિડન્ટ ન થાય કે આવા ડ્રિંક એન્ડ ડ્રાઈવ વાળા પકડાય નહીં એના માટે જેમ કે જે જે વિસ્તારોમાં સ્લમ કે જે પણ વિસ્તારોમાં જે દારૂઓના જે અડ્ડાઓ ચાલતા તેને બંધ કરાવવા પડે, બરાબર? નો ડ્રગ્સ નો ડ્રગ્સ કરવું પડે, પણ નો ડ્રગ્સનો ઇમ્પ્લિમેન્ટ ખરેખર કરવું તો ઇફેક્ટિવ થશે. એટલે કહેવાનું તાત્પર્ય એમ ટૂંકમાં એટલો જ છે, કાયદો બનેલો છે કે ભાઈ જે પણ આવું પકડાય કે આ રીતે વેચતા પકડાય કે કંઈ પણ આ રીતે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા પકડાય તો એને 10 વર્ષની સજા થવી જોઈએ, પરંતુ એ થતી નથી. એટલે લોકોને કાયદાનો ડર નથી એવું મારું માનવું છે, ચોખ્ખું ને સ્પષ્ટ.
નથી લાગતું બ્રિજેશભાઈ હવે આ મોરલ રિસ્પોન્સિબિલિટી હોવી બહુ જરૂરી છે તેમ? તમારે તો જો તમારે બહારથી પરમિશન પણ લેવી છે, જે રીતે પ્રવીણભાઈએ કહ્યું કે ના, ઘણા બધાની એવી મેડિકલ કન્ડિશન્સ હોય છે કે જે કારણે એમને પરમિશન પણ અત્યારે તો મળતી હોય, અને જો અન્યની પણ બાબત હોય તો અત્યારે આ પ્રમાણે આ કાયદો છે, તમને ખબર છે કે આ કાયદોનું અમલીકરણ અત્યારે તો આ રીતે થઈ રહ્યું છે, તો પણ લોકો અત્યારે સમજવાની જ વાત નથી જોવા મળતી. આ બંને કેસની હું વાત કરું છું, એવું નહીં, બંને કેસમાં એવું છે કે ક્યાંક પોતાની મોરલ રિસ્પોન્સિબિલિટી અત્યારે તો સમજતા નથી ને તેમાં તેમાં આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય અને બે જવાબદારી ભર્યું વર્તન છે બંનેમાં. અને એક તો આજે આ પીને અત્યારે ગાડી ચલા, જે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો જે આ કેસ જે ખબર છે પહેલેથી જ અત્યારે તો કે ના યોગ્ય નથી, તો પણ લોકો ક્યાંક સમજવા તૈયાર નથી. એટલે આમાં એમ લાગે કે ના લોકોની જ ઉદાસીનતા છે તેમ.
લોકોની ઉદાસીનતા અને બીજું વાત કે ભાઈ કાયદાનો ડર જ નથી. આજ સુધી આટલા ટાઈમમાં કોઈને સજા થઈ હોય મોટી અને એનો દાખલો બેસાડ્યો હોય એવું કોઈ હોય તો બતાવો મને. મારા ધ્યાનમાં તો નથી, તમારે પણ ધ્યાનમાં કદાચ નહીં હશે. એટલે કાયદાનો જ્યાં સુધી ડર નહીં હશે ત્યાં સુધી બધું નકામું હશે. કાયદા બની જશે, ચોપડામાં રહેશે, ફક્ત લખાણમાં રહેશે, પરંતુ એનું ઇમ્પ્લિમેન્ટ ઇફેક્ટિવ ન કરવામાં આવે તો બધું આવા એક્સિડન્ટોની સંખ્યા ભરમાર વધતી જ રહેશે, એવું મારું માનવું છે.
જી જી પ્રવીણભાઈ,
અને લોકોને અંદર, લોકો જે પણ પબ્લિક છે તેના અંદર ડર હોવો જોઈએ કે ભાઈ આ રીતે હું નીકળીશ તો આમ પ્રોબ્લેમ થશે ને મને આ રીતે એનો હાથ હિંમત જ કેમ ચાલે કે ગાડી ચલાવવાની હિંમત થાય, આટલો ચિક્કાર દારૂ પીધેલો હોય તો વ્યક્તિ
સાચી વાત છે. જી
થવું જોઈએ.
એટલે આપણે વસ્તુ એ સમજવી જોઈએ કે દારૂ જે પીવામાં આવે છે એ બે પીવામાં આવે છે.
જ્યાંથી ભાઈ નીકળ્યા.
એક દારૂ એડિક્શન છે, જેને દારૂનું એડિક્શન છે, એ એડિક્ટ જ્યારે દારૂ પીએ છે ત્યારે એને આ કંટ્રોલ રહેતો નથી, એ બહાર નીકળી પડે છે અને એક્સિડન્ટ કરે છે. અને બીજા જે લોકો દેખાદેખીમાં હું બીજાને બતાવી દઉં કે હું બી દારૂ પીવું છું, એમાં જે દારૂ પાર્ટી કરે છે ને પીએ છે, જેની અંદર એ એડિક્શન તરીકે નથી. એટલે વધારેમાં વધારે એક્સિડન્ટ કરનારાઓ જે છે તો એ એડિક્શનવાળા પણ છે. હવે અનફોર્ચ્યુનેટલી એડિક્શન એ એક રોગ છે અને એના માટે પણ વ્યવસ્થા કરવાની આપણા શહેરોમાં જરૂર છે કે જેથી કરીને ડી એડિક્શનના સેન્ટર્સ પરફેક્ટ પ્રમાણે બનાવવામાં આવે કે જેથી આ લોકોને ડી એડિક્ટ પણ કરી શકાય. એટલે કે પ્રિવેન્શન કરવાનો પણ એક ઉપાય કરવાની જરૂર છે, કારણ કે જે એડિક્ટેડ હોય છે તો એ સામાન્ય રીતે એના કુટુંબીઓની કે કોઈ પોતે વાત સાંભળવા તૈયાર જ નથી. ધારો કે પુરુષ એડિક્ટ હોય, એના વાઈફ એને કહે કે તું ના જઈશ તો એને મારીને જાય છે લોકો બહાર. એવા દાખલા મને ખબર છે ડૉક્ટર તરીકે કે શું શું થતું હોય છે. એટલે બેઝિકલી કાયદો બહુ કડક કરવાની જરૂર છે એક વાત. અને હવે મોટો પ્રોબ્લેમ જે બીજો આપણી સામે આવી રહ્યો છે અને તે છે ડ્રગ્સ. ડ્રગ્સની પણ એવી જ ઇફેક્ટ થવાની છે કે જેથી કરીને લોકો રસ્તા પર મરે અને મારે. એટલે જ્યાં સુધી આપણું સ્ટેટ એ પોલિટિકલી મોટિવેટેડ નહીં થાય અને દરેકે દરેક પોલિટિશિયન, પછી કોઈ બી પાર્ટીનો હોય, એ જ્યારે આની અંદર ભાગ લેવા તૈયાર નહીં થાય કે આ કેમ રોકવું, ત્યાં સુધી આ રોકાય નહીં એવી તકલીફ થવાની છે. ઉડતા Gujarat થવા હવે બહુ લાંબા સમયની વાર નથી. દારૂ પીતા થઈ ગયા, રોજ એક્સિડન્ટ જોઈએ છે, હવે ડ્રગનું પણ આવવાનું છે.
બિલકુલ જી. અને
પ્રવીણભાઈ, યુવાઓ માટે એક છેલ્લે મેસેજ શું આપના તરફથી, ત્યારબાદ બ્રિજેશભાઈ.
એક જ મારે યુવાઓને મેસેજ કરવો છે કે જો તમારે ડ્રિંક એન્ડ ડ્રાઈવ તો કરવાની છૂટ જ નથી, પણ તમને એવું થાય છે કે મારે સ્પીડથી ગાડી ચલાવી તો રેસિંગમાં જઈને ભાગ લો.
જરાય વાંધો નથી. જે રીતે તમે એક સજેશન આપ્યું કે ભાઈ, તમે મિલિટરી જોઈન કરો, એરફોર્સની અંદર જાઓ, પણ basically what is required is કે દરેક જણ પોતાની જવાબદારી શું છે પોતા પ્રત્યે, પોતાના કુટુંબ પ્રત્યે, પોતાના સમાજ પ્રત્યે. જ્યાં સુધી વ્યક્તિ એ વિશે વિચારતો નહીં થાય ત્યાં સુધી એ એક્સિડન્ટ કરવાનો જ છે.
બિલકુલ.
દરેક.
જી બ્રિજેશભાઈ.
આ યુવાનોને મારો એટલો જ સંદેશો છે કે ભાઈ, જે પણ યુવાનો આવી રીતે બેફામ ગાડી ચલાવે છે, ગમે તેમ ગાડી ચલાવે છે અને યુવાનીના મસ્તીમાં ગાડી ચલાવે છે, તો તમારે યુવાનોને એટલો સંદેશો છે કે એમના પાસે ભલે કરોડો અબજો રૂપિયા હશે, પણ જ્યારે એક હાથ કપાઈ જાય, એક પગ કપાઈ જશે ને, તો ફરીથી એવું આવવાનું નથી. એટલે એ ધ્યાનમાં રાખીને ગાડીને જે એક્સિલેટરને જે પેડલ છે તેને ઓછું દબાવીએ અને લોકોની જિંદગી બચાવીએ. જેમ કે હમણાં જેમ કે આ વર્ષનું જે નેશનલ રોડ સેફ્ટી મંથનું જે સ્લોગન છે,
હમ.
ટેકનોલોજી સે શીખ ને ગતિ સે એમ, તો એનો ઉપયોગ ખરેખર કરવો જોઈએ અને એક્સિડન્ટ ન થાય તેના આપણે જાતે યુવાનો જાતે જો ધ્યાન રાખશે તો એક્સિડન્ટ ઓછામાં ઓછું થશે. એટલે દરેક યુવાનોને મારે એટલો સંદેશ છે કે પોતાનું અમૂલ્ય જે અંગ છે, માનવ જીવન અમૂલ્ય મળેલી છે, તે ફરીથી પાછું મળવાનું નથી. એનું ધ્યાન રાખીને શાંતિથી સલામતી ચલાવીએ અને જિંદગી બચાવીએ.
બિલકુલ બિલકુલ.
બિલકુલ. તો એક બાજુ જે રીતે એક લાસ્ટ એન્ડ ફાઇનલ એક મેસેજ હું પણ કહી દઉં કે મહેરબાની કરીને પેલું વેબ સિરીઝ, ટીવી, મૂવીઝ એ બધું જોઈને જો એવું લાગતું હોય ને કે ના, અમે પણ આવું કંઈક કરીએ, તો એ મહેરબાની કરીને એ એન્ટરટેનમેન્ટ માટે છે, રિયલ લાઈફ માટે નથી. બ્રિજેશભાઈ એક બહુ સાચી વાત કહી કે જો બહુ સ્પીડમાં ચલાવવું હોય ને તો આર્મીમાં જોઈન થાવ, એરફોર્સમાં થાવ, હું તો કહું છું 108માં એ જોઈન થાવ, કારણ કે જો 108માં જશો ને તો પણ અત્યારે તો કોઈકના જીવ બચાવવામાં તો તમે અત્યારે મદદરૂપ સાબિત થશો. પણ તેની સાથે મહેરબાની કરીને ઓવર સ્પીડિંગ નહીં, પરંતુ ખૂબ જ સાચવીને સમજી વિચારીને ડ્રાઈવ કરજો. અને સાથે બીજી એક બાબત એ પણ કે જ્યાં ડ્રિંક એન્ડ ડ્રાઈવના જે કેસ વધી રહ્યા છે તેમાં હવે તંત્ર દ્વારા ક્યારે કાયદાની પ્રોપર અમલવારી કરાવવામાં આવે છે તે તો આવનારો સમય જ બતાવશે. પ્રણયભાઈ, બ્રિજેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમ મને આપશો રજા. નમસ્કાર.